એની અંદર હું પોતે બી સમજું પણ સરકાર તરફથી જેટલા પ્રયત્નો થાય એટલા અમે લોકો ખેડૂતો માટે પ્રયત્ન ગઈ કેબિનેટમાં પણ પોતે બીજા છે અને આપણા મુખ્યમંત્રીએ પોતાની પ્રવચનમાં કીધું કે હું બહુ આમાં અને તમને બધા મિનિસ્ટરોને મારે એક રિક્વેસ્ટ છે કે તમે તમારો જે જે વિસ્તાર એની અંદર તમે રહે અને જ્યાં જ્યાં આ પ્રયત્નો કરવા પડે એની અંદર આપણે બધા એની અંદર અમે લોકોએ બધાએ વિચાર કર્યો કે એવું જ બધે ભાવું એટલે મેં બી આમાં વિચાર કર્યો કે મારે બી બધા ગામડા જોઈએ અને જ્યાં જ્યાં આ પ્રયત્ન થશે એની અંદર મારાથી મારી ખુશી અને સરકાર તરફ જે પ્રયત્ન થશે અમે ચોક્કસ અને જેને જેને આમાં કામમાં જે વરસાદ પડ્યો એને તો હું તો કંઈ ન કરી આપું પણ સરકાર તરફથી જેટલા બધા પ્રયત્ન અમે લોકો કરશું અને આપણા પ્રમુખ બીજી સિંહભાઈ એને બી મેં કીધું કે તમે બી બધા પ્રયત્નો કરી અને આમાં બધાને શાંતિથી અને સુખથી બધું કામ થાય એવી અમારા બધા તરફથી જે જે પ્રયત્ન થાય અને મહવામાં છું મેં બધા સાથે વાત કરી આગેવાનો સાથે બી વાત કરી અને આજે ચાર સાડા ચાર પછી હું પોતે મહવા જવાનું છું અને જેટલી જગ્યાએ જઈ અને જેટલું થાય એટલા અમે પ્રયત્ન